જીવનમાં મજબૂત થવું એ માત્ર શરીરથી નથી, પણ મનથી થવું જરૂરી છે. આજે આપણે એવી 6 વસ્તુ વિશે વાત કરીશું, જો તમે એ છોડી દેશો તો તમે એક મજબૂત વ્યક્તિ બની જશો. તો મિત્રો, વીડિયો અંત સુધી જોજો, કેમ કે આ તમારા વિચારવાની રીત બદલી શકે છે. પોઈન્ટ 1, નાની નાની વાતોમાં વધારે વિચારવું. ઘણા લોકો નાની નાની વાતે ઘણું વિચારવા લાગે છે, એમ કેમ કર્યું, એમ કેમ બોલ્યો. આ જ ઓવરથિંકિંગ આપણું મન ખાઈ જાય છે. એક મજબૂત વ્યક્તિ એ હોય છે જે વાતને ત્યાં જ છોડી દે. યાદ રાખો, ચૂપ રહો એ જ મોટી તમારી માટે તાકાત છે. પોઈન્ટ 2, માણસોથી વધારે લગાવ રાખવો. જ્યારે આપણે દરેક વ્યક્તિ પાસેથી વધુ અપેક્ષા રાખીએ છીએ, ત્યારે જ આપણાને દુઃખ વધારે થાય છે. મજબૂત થવું હોય તો લોકો જોડે પ્રેમ કરો, પણ તેમના પર આધાર ન રાખો. તમારું સુખ કોઈના વર્તન પર નિર્ધારિત ન રહેવું જોઈએ. પોઈન્ટ 3, વાતો આમથી તેમ કરવી. વધારે અફવાઓ ઉડાડવી કે વાતો છુપાવવી એ નબળાઈ છે. મજબૂત વ્યક્તિ એ હોય છે જે સત્ય બોલે અને સત્ય સાંભળે. ને અફવાઓથી દૂર રહો, કારણ કે તે વિશ્વાસ તોડે છે. પોઈન્ટ 4, ગમે તે જગ્યાએ ગમે તે બોલી દેવું. કેટલાક લોકો ગમે ત્યાં કશું બી બોલી નાખે છે, શું બોલવું, ક્યારે બોલવું વિચાર્યા વિના. મજબૂત વ્યક્તિ એ હોય છે જે બોલતા પહેલાં વિચારે, ને ચૂપ રહેવું ક્યારેક સૌથી મોટો ઉત્તર હોય છે. પોઈન્ટ 5, હર કોઈની મજાક કરવી. બીજાની મજાક કરવાથી તમે કોઈ દિવસ મોટા નથી બનવાના. સાચો મજબૂત વ્યક્તિ એ હોય છે જે બીજાને ઉપાડે છે, નહીં કે નીચે લાવે છે. મજાકમાં પણ સન્માન રાખવું એ તાકાતની નિશાની છે. પોઈન્ટ 6, પોતાના પર ધ્યાન ન આપવું. આવા લોકો બીજાની ચિંતા કરે છે પણ પોતાને ભૂલી જાય છે. મજબૂત થવું હોય તો તમારા શરીર, દિમાગ, મન, આત્મા પર ધ્યાન આપો. દરરોજ થોડો સમય પોતાના માટે પણ રાખો, એ જ તમારી સાચી શક્તિ છે. તો મિત્રો, તમે આ 6 વાત છોડી દેશો તો તમે ધીમે ધીમે એક શાંતિપૂર્ણ, મજબૂત અને ખુશ રહેતા વ્યક્તિ બની જશો. તો મિત્રો, તમને આ વીડિયો જો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મારી ચેનલ ZIDD TO WINને. ને હા, કમેન્ટ કરો, હું મજબૂત વ્યક્તિ બનવા તૈયાર છું.